જય માતાજી મિત્રો, હમણાં તમે સોશિયલ મીડિયામાં જોયું હશે, કિર્તિ પટેલ ખજૂરભાઈનો જે વિરોધ કરે છે એ વાયરલ બહુ થયો છે. તો મારે એટલું જ કહેવું છે કે તમે આવા લોકોને સપોર્ટ જ શું લેવા કરો છો? આવા લોકો, તમને તો ખબર છે, કિર્તિ પટેલ મહિને, 2 મહિને, 5 મહિને, 12 મહિને કોકના ને કોકના વિરોધમાં એ આવે જ છે. અને બીજી વાત કે ખજૂરભાઈ જે સામે વિરોધ કરે છે, ખજૂરભાઈ તમને ખબર છે ગરીબોના મસીહા છે અને ગરીબોના મકાન બન્યા છે ને ગરીબોના ભગવાન થઈને પોતે કૃષ્ણનો અવતાર કહેવાય. આ જમાનામાં કોઈ 5 રૂપિયા ઉછીના નથી આપતું, એ આખું મકાન બની આલે છે ગરીબોનું. અને એનો વિરોધ કરે છે કે ઓલા ભાભીએ પણ લગ્ન કર્યા ને પણ ખજૂરભાઈએ મુંબઈમાં લવ મેરેજ કર્યા ને આ તે ને એ રેતી સસ્તી આવે ને 4.5 લાખમાં મકાન થઈ જાય, આવું બધું એ વિડીયોમાં બોલે છે. તો મારે એવું કહેવું છે આ પબ્લિકને કે તમે એવા લોકોનો વીડિયો આવે એટલે એને વાયરલ કરવાનો જ ના હોય, કારણ કે એ લોકો એક જાતનો ધંધો ગોતી લીધો છે, કમાવાનું ગોતી લીધો, જેને તમે વાયરલ કરો છો વીડિયો, એના ઉપર એ કમાણી કરે છે. આવા લોકોનો તમારી પાસે વીડિયો આવે ને એટલે કોઈને શેર કરવાનો જ નહીં તમારે. તમે શેર કરો એટલે ના જોતા હોય એવા લોકો પાસે એ વીડિયો જાય, પછી બીજા લોકોનામાં એ પાછા બીજા લોકોનામાં શેર કરે, એને તમે ફેમસ કરો છો. આવા લોકોને ફેમસ ના કરવાના હોય, આવા લોકોને તમારે પાડી દેવાના હોય, સોશિયલ મીડિયામાં વાયરલ જ ન કરવાના હોય. અને બધાને ખબર છે ખજૂરભાઈ રહ્યા એ સારા જ કામ કરે છે. એ ભલે જ ગમે તે એમનું પાછલું બેકગ્રાઉન્ડ આપણને નથી ખબર, પણ જે દુનિયા સામે જગત સામે જે કામ કરે છે ને એ એમનું કામ બેસ્ટ છે અને એ કામ કરતા જ રહેશે એવું, કારણ કે ખજૂરભાઈ આમાં બોલવાના નથી, પબ્લિક એનો વિરોધ ઉઠાવવાનો છે એ 100% છે. અને કીર્તિબેન પટેલ જે વાત કરે છે ને એ એનું મોઢું ગંધાય, એ બોલે છે ગમે એવું, એને તમે વાયરલ ન કરો એટલે એ બેસી જાય. ઓલું દેવાયતભાઈ ખવડ કહે છે ને કે માર્કેટમાં હાલી ગયા હોય ને એનો વિરોધ થાય, તો આ માર્કેટમાં હાલી ગયા હોય ને એના વિરોધ કરે છે. એટલે શું એને ફેમસ થવું છે અને એને બધું વાયરલ થઈ જવું છે, પણ એને વાયરલ જ ન કરવાની હોય, એને બેહાડ દેવાની હોય. એટલે પબ્લિક ગમે એવું બોલે તો એનો વિરોધ નહીં કરવાનો, એને બેહાડ દેવાની. આવા કિર્તિ પટેલ જેવા તો કેટલા આવીને જતા રહ્યા, બહુ વિરોધ કરે છે તો મહિને 2 મહિને 5 મહિને કોકના ને કોકના વિરોધમાં હોય છે ને કેસ કબાડામાં હોય છે ને બધાને ખબર છે કિર્તિ પટેલ કેવી છે. અને બીજી વાત કે ખજૂરભાઈ કેવા છે બાકી દુનિયાને ખબર છે કે નાનાથી મોટા લઈને બધાય ખજૂરભાઈને ઓળખે છે. ખજૂરભાઈ શું કામ કરે છે, કેવા વ્યક્તિ છે, કેવા માણસ છે, કેવા સ્વભાવના છે, બધી ખબર છે. એટલે મારો વીડિયો એટલો જ મેં બનાવ્યો છે કે આવા લોકો કિર્તિ પટેલ જેવા લોકોને તમે ફેમસ કરશો જ નહીં. હા, ખજૂરભાઈ તો ફેમસ જ છે ને એમાં આમાં વિરોધ કરવાનાય નથી, એ તો એમની મસ્તીમાં જ રહેવાના છે, કૂતરા વાહણ ભૈસ્યા રાખે, એટલે આવા બધા તો ભૈસ્યા રાખવાના, એ એમનું કામ ચાલુ જ રાખવાના છે. એટલે તમે કીર્તિને સપોર્ટ કરો છો કે પછી ખજૂરભાઈને સપોર્ટ કરો છો, કોમેન્ટ જરૂર કરજો ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ વીડિયો બીજા આવશે હજુ. જય માતાજી.